જેતપુરના પીઠડિયા પાસે ટોલ નાકું અસ્તિત્વમાં આવ્યું ત્યારથી જ વિવાદમાં સપડાયેલું છે. આ ટોલ નાકાને જ્યારે બનતું હતું ત્યારે Chamber of Commerce, Dyeing and Printing Association અને વિવિધ રાજકીય પક્ષોએ આ ટોલ નાકાનો જે તે સમયે વિરોધ કરેલો હતો. ત્યારબાદ હાઈવે ઓથોરિટી સાથે રાજકીય પક્ષો, ચેમ્બર ઓફ કોમર્સ અને જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનને સમજોતા થતાં જેતપુરને લોકલમાં ગણી અને જેતપુર પાસેથી લોકલ ચાર્જ, જેતપુરના વાહન ચાલકો પાસેથી લોકલ ચાર્જ વસૂલવો તેવો નિર્ણય લેવામાં આવેલો હતો. તત્કાલીન સમયે જેતપુરના વાહન ચાલકો પાસે, એટલે તાલુકો પણ આવી ગયો, તેના પાસેથી આજીવન 5 રૂપિયા વસૂલવા તેવો નિર્ણય લેવામાં આવેલો હતો. પરંતુ તે મૌખિક સમાધાન હતું, લેખિત ન હતું. તેને કારણે થઈ 5 રૂપિયાથી 7 રૂપિયા, 7 રૂપિયાથી 10 રૂપિયા સુધીનો ટોલ ચાર્જ જેતપુરના વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવતો. પરંતુ 2 દિવસ ત્યાં એકાએક રાતોરાત જેતપુરના વાહન ચાલકોને લોકલ હોવા છતાં તેઓ પાસેથી 25 રૂપિયા જેવો ભાવ લેવામાં આવી રહ્યો છે, ટોલ ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે. અને આ જે 7-10 રૂપિયા હતો તેનાથી 15 રૂપિયા વધારો કરી, એટલે કે આપણે દોઢ ગણો વધારો કરવામાં આવી રહ્યો છે, જેને કારણે થઈ જેતપુર શહેર અને તાલુકાની પ્રજાનો આ ટોલ નાકા સામે રોષ વ્યાપી ગયો છે. એક તો આપણે 35 કિલોમીટરની અંદર જ નિયમોની વિરુદ્ધ બે ટોલ પ્લાઝા છે. જેતપુર પાસે પીઠડિયા અને ભરૂડી બે ટોલ પ્લાઝા જે નિયમોના વિરુદ્ધ છે 60 કિલોમીટરના નિયમના. અને ઉપરાંત જેતપુરથી રાજકોટ સુધી 6 લેનની રોડ બનાવવાની કામગીરી ચાલુ રહી છે, જેને કારણે થઈને મોટા ભાગે રોડ 6 લેનને બદલે અત્યારે સિંગલ લાઇન છે. અને તેને કારણે થઈ હાલમાં જ આપણે જોયું કે દિવાળીની રજામાં ઠેર ઠેર ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. 5-5 કિલોમીટરનો ટ્રાફિક જામ અને તેમાં લોકો 1 કલાક, 2 કલાક, 3 કલાક સુધી ફસાયેલા રહે. રસ્તામાં ઠેર ઠેર ખાડા ખબડા, એટલે કે જેતપુરથી રાજકોટ સુધી 6 લેનનો રોડ બની ન જાય ત્યાં સુધી ટોલ વસૂલવો જ ન જોઈએ તેવી લોકોની માંગ હતી. તેને બદલે ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો. તેમાં વળી જેતપુરથી તો 5 જ કિલોમીટર પીઠડિયા ટોલ પ્લાઝા છે, તેની પાસે 25 રૂપિયા જેવો ચાર્જ વસૂલવામાં આવતા જેતપુરના લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. અને આ ટોલ નાકું હટાવવાની જ વાત હતી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ 60 કિલોમીટરમાં બે ટોલ નાકા હોય તો તેને હટાવવાની વાત હતી અને તત્કાલીન સાંસદ રમેશભાઈ ધડુક દ્વારા પણ બાંહેધરી આપવામાં આવેલી હતી કે પીઠડિયા ટોલ નાકું છે તે હટાવી દેવામાં આવશે, તેને બદલે ટોલમાં વધારો કરવામાં આવ્યો. જેતપુર તાલુકાની પ્રજા ઉપર દોઢ ગણા ટોલના ભાવ વધારાથી જેતપુરની પ્રજા લૂંટાઈ રહી છે. 25-25 રૂપિયા જેવો લોકલ વાહનોને ટેક્સ દેવું છતાં પણ જેતપુરની લાગતી વળગતી સંસ્થા Dyeing Association, Chamber of Commerce મૂક પ્રેક્ષક બનીને જેતપુરની પ્રજાને લૂંટાતી જોઈ રહી છે. બીજી બાજુ એવું પણ કહેવામાં આવે છે કે આ બધી સંસ્થાઓના હોદ્દેદારો પાસે પાસ હોય છે ટોલ નાકાના, જેથી તેઓ પાસે ટોલ વસૂલવામાં નથી આવતો, જેને કારણે તે મૂક પ્રેક્ષક બની રહી છે. આ બધી સંસ્થાઓના હોદ્દેદારોએ સ્વહિત ત્યજી અને પ્રજાહિત ધ્યાનમાં રાખી અને જેતપુરની પ્રજાને અસહ્ય ટોલ ચાર્જમાંથી મુક્તિ અપાવવી જોઈએ.
જેતપુરની પ્રજા તો એવી ઈચ્છી રહી છે કે ટોલ નાકું જ અહીં ન હોવું જોઈએ. જે નિયમ વિરુદ્ધ છે તે ટોલ નાકું હોવું જ ન જોઈએ, જેથી તાત્કાલિક લાગતી વળગતી સંસ્થાઓ, રાજકીય પક્ષો જાગી અને જેતપુરની પ્રજાને ટોલ ચાર્જમાંથી મુક્તિ અપાવે.